સમાજમાં ઘણા એવા યુવાનો છે જેમના લગ્ન નથી થતા અને તેમને રૂપિયા આપીને લગ્ન કરવાની જરૂર પડે છે. આવા જ યુવાનોને ફસાવી લાખોની લૂંટ કરનારી લૂંટેરી દુલ્હનો ઝડપાઈ છે, જેણે એક બે નહીં પરંતુ 22 યુવાનોને લૂંટીને તેમનું જીવન બરબાદ કરી નાખ્યું. કોણ છે આ લૂંટેરી દુલ્હનો અને કેવી રીતે યુવાનોને ફસાવતી હતી, આવો જણાવીએ. મને તમે પસંદ છો, પણ મારા પિતા બીમાર છે, સારવારના રૂપિયા આપો તો હું તમારી સાથે લગ્ન કરીશ. આવી લાલચ કોઈ આપે તો તેની જાળમાં ફસાતા નહીં. પોલીસ પકડમાં ઉભેલી આ ગેંગને જુઓ, ચહેરા પર ન જતા, કારણ કે આ ગેંગે 22 યુવાનોનું જીવન બરબાદ કરી નાખ્યું છે. લગ્ન કરી યુવાનોને લૂંટી લીધા છે. ahmedabadમાં રહેતી આ લૂંટેરી દુલ્હનોની ગેંગને મહેસાણા પોલીસે ઝડપી પાડી છે, જેમાં મુખ્ય આરોપી ચાંદની ઠાકોર છે, જેણે 18 વખત લગ્ન કર્યા. જ્યારે બીજી લૂંટેરી દુલ્હનનું નામ રશ્મિકા પંચાલ છે, જેણે 4 વખત લગ્ન કર્યા. આ ગેંગમાં લૂંટેરી દુલ્હન ચાંદનીની માતા સવિતાબેન ઠાકોર અને દલાલ રાજેશ ઠક્કર સામેલ છે. સવિતાબેન ઉર્ફે સુશીલાબેન અને દલાલ રાજેશ ઠક્કર જે યુવાનોના લગ્ન ન થતા હોય તેમના બાયોડેટા મેળવી ચાંદની અને રશ્મિકા સાથે મુલાકાત કરાવતા અને લગ્ન થયાના થોડાક જ દિવસોમાં રૂપિયા અને દાગીના ખંખેરી લૂંટેરી દુલ્હનો નાસી જતી. ખાસ કરીને ચાંદનીએ તો 18 લગ્નોનો રેકોર્ડ બનાવ્યો છે, પરંતુ મહેસાણાના એક પીડિતની ફરિયાદના આધારે આ લૂંટેરી દુલ્હનની ગેંગનો ભાંડો ફૂટી ગયો છે.
દલાલ થ્રુ રવિ દવે પેલા દલાલ હતા, એમને મને દેખાડી. એથી પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ, તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં બાદ નથી. અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી 2 દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે. એ કે મારા પપ્પા બીમાર છે, એટલે ઘેર ગઈ. ઘેર ગઈ એટલે 2-4 દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. એક્સપાયર થઈ ગયા પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું કે 12મા દિવસે અમે આવીએ. એ કે અત્યારે નહીં, પછી, કાલ નહીં, પછી.
18 લગ્ન કરી ચાંદનીએ પડાવ્યા 52 લાખ. બળાત્કારના ખોટા કેસમાં ફસાવવાની આપી ધમકી.
આવી રીતે યુવાનોને ખોટી ધમકી આપી આ ગેંગ દર વખતે છટકી જતી હતી, પરંતુ મહેસાણાના પીડિતે ફરિયાદ કરતા લૂંટેરી દુલ્હનની ગેંગ પોલીસના હાથમાં આવી ગઈ.
આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા. એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા.
હાલ તો ચાંદનીના 18 લગ્ન પરથી પડદો ઉઠ્યો છે, પરંતુ દલાલ રાજેશ ઠક્કરની પૂછપરછમાં આવી અનેક લૂંટેરી દુલ્હનોના નામ ખુલે તેવું લાગી રહ્યું છે, જે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Sudhir Nai, VTV news, Mehsana.